Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. હવેથી ઓનલાઇન લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ બનશે. સરકારે ઓનલાઇન લર્નિંગ લાયસન્સ પરીક્ષા માટેના માપદંડમાં સુધારો કર્યો છે. વાહન વ્યવહાર કમિશનર કચેરીની યાદીમાં જણાવ્યા પ્રમાણે ઉમેદવારોએ હવે 15માંથી માત્ર 9 પ્રશ્નોના જ સાચા જવાબ આપવાના રહેશે. અગાઉ 11 સાચા જવાબ આપવા જરૂરી હતા. આ અંગેનું જાહેરનામું બહાર પડ્યા બાદ સુધારેલા નિયમોની જાણ રાજ્યભરની માર્ગ પરિવહન કચેરીઓને કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ફેબ્રુઆરી 2023માં સેન્ટ્રલ મોટર વ્હીકલ્સ એક્ટમાં આ પ્રકારની માર્ગદર્શિકા જારી કરવામાં આવી હતી. તેને પગલે ગુજરાત સરકારે નિયમોમાં સુધારા કર્યા છે. રાજ્યનાં કેટલાક જિલ્લાઓમાં આજે વરસાદના અહેવાલ છે. અમારા અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અંકિત ચૌહાણના જણાવ્યા પ્રમાણે અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વહેલી સવારથી માલપુર તાલુકાના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો હતો. માલપુર નગરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. વરસાદ થતાં મગફળી, કપાસ, સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે. દરમિયાન એક સપ્તાહના વિરામ બાદ કચ્છના મુન્દ્રા તાલુકામાં ઝાપટા પડ્યા હોવાના અહેવાલ છે. અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે ડોલવણના ઘાણી ગામનો કોઝવે પ્રથમ જ વરસાદમાં જ બંને બાજુથી ધોવાઈ જતા ઘાણી, મહુવરિયા, બામણા માળદુર, ગાંગપુર ગામના લોકોને બુહારી, વાલોડ, ડોલવણ જેવા મુખ્ય મથકોએ જવા આશરે 10 કિલોમીટર ફરીને જવું પડે છે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે જિલ્લામાં 2,86,000 હેક્ટરના અંદાજ સામે 66,899 હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે. મહેસાણા જિલ્લામાં સૌથી વધુ 50% વાવેતર વિજાપુર તાલુકામાં થયું છે, જ્યારે સૌથી ઓછું વાવેતર બહુચરાજી તાલુકામાં થયું છે. જિલ્લામાં 28,796 હેક્ટરમાં કપાસનું વાવેતર થયું છે. ઘાસચારાનું 16,736, મગફળીનું 14,035, શાકભાજીનું 4,973, ગવારનું 1,450, અડદનું 367, મગનું 183 તેમજ બાજરીનું 112 હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે. જામનગર જિલ્લામાં પ્રથમ રાઉન્ડમાં નોંધપાત્ર વરસાદના કારણે જામનગરને પાણી પૂરું પાડતા જળાશયો રણજીત સાગર, ઊંડ અને સસોઈ ડેમમાં નવા નીર આવ્યા છે. રણજીત સાગર ડેમમાં 3 ફૂટ, સસોઈ ડેમમાં 2 ફૂટ અને ઊંડ ડેમમાં 1 ફૂટ નવું પાણી આવ્યું છે. પરિણામે જામનગરને વધુ એક માસ ચાલે તેટલો પાણીનો જથ્થો વધતા ચોમાસા સુધીની પાણીની ખેંચ રહેશે નહીં. દરમિયાન પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ પોરબંદર લોકસભા વિસ્તારમાં આવતા ઘેડ પંથકમાં ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યાના સમાધાન માટે જૂનાગઢ જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક યોજીને જરૂરી સૂચનો આપ્યા હતા.
પોરબંદર જિલ્લાના પ્રભારી કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં ગઈકાલે પોરબંદર વિલા સર્કિટ હાઉસ ખાતે જિલ્લાના પ્રશ્નો અને બાકી કામો પૂર્ણ કરવા અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. શ્રી બાવળિયાએ પાણી, કેનાલના કામો, સિંચાઈ, અન્ન પુરવઠો, કૃષિ, વીજ પુરવઠો, આરોગ્ય તથા કેન્દ્ર તથા રાજ્ય સરકારની જનકલ્યાણકારી લક્ષી યોજનાઓનો લાભ આપવા માટેની તમામ યોજનાની સમીક્ષા કરી હતી. મંત્રીએ જિલ્લા કક્ષાએ માળખાગત કામો અને નાગરિક સેવાઓ અંગે માહિતી મેળવી દરેક વિભાગને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે અમીપુર ડેમના દરવાજાની કામગીરી વહેલાસર પૂર્ણ કરવા સૂચના આપી હતી. બેઠકમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં 6 માળની ઇમારત ધરાશાયી થવાની દુર્ઘટના મામલે પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી છે. તેમજ બિલ્ડર સહિત 3 લોકો સામે ફોજદારી કેસ દાખલ કર્યો છે. શહેરના પાલી ગામમાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલી 6 માળની ઇમારત શનિવારે ધરાશાયી થતાં 7 લોકોએ જીવ ગુમાવ્યા હતા. અગ્નિશામક દળના જવાનોની સાથે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળની ટુકડીએ બચાવ કામગીરી હાથ ધરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ મિશ્રાએ નીતિ આયોગ દ્વારા નિર્ધારિત સંપૂર્ણતા અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. ગ્રામીણ વિકાસ વિભાગ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં નીતિ આયોગના આકાંક્ષા બ્લોક કાર્યક્રમમાં 5 મુદ્દા સામેલ કરાયા હતા. આ અભિયાન અંતર્ગત આગામી 30મી સપ્ટેમ્બર સુધી આરોગ્ય, પોષણ, કૃષિ પદ્ધતિઓમાં વિવિધ કાર્યક્રમ યોજાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.